મોરબીની મહેન્દ્રનગર ચોકડી ખાતે પિસ્તોલ બતાવી કારમાં આવેલ ઈસમોએ છેતાળીસ લાખની રોકડ ભરેલ થેલો લઈને લૂંટ કરી નાસી ગયા, જેથી જિલ્લા પોલીસે નાકાબંધી કરી તુરંત એક્શન લેતા કારને આંતરી લીધી અને લૂંટનો મુદ્દેમાલ સહિતની મત્તા કબજે લઈ આરોપીને ઝડપી લેવામાં સફળતા મળી છે. બાદમાં પોલીસે એનું સરઘસ પણ કાઢ્યું.
રાજકોટ રેન્જ આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ અને મોરબી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબ અવારનવાર અલગ અલગ મિટિંગોમાં તેમજ અલગ અલગ પોલીસ સ્ટેશનની વિઝિટોમાં તમામ પોલીસ અધિકારીઓને એવી સૂચના કરતા હોય છે કે જ્યારે મિલકત વિરોધી ગુના બને ત્યારે ખૂબ જ સતર્કતા બતાવીને આ ગુના શોધી કાઢવાના હોય છે અને એ તાત્કાલિક રિસ્પોન્સ મળે એના માટે અલગ અલગ કાર્યવાહી કરવાની સૂચના કરતા હોય છે. જે દરમિયાનમાં આજરોજ મોરબી જિલ્લા કંટ્રોલ રૂમ ખાતે એક ભોગ બનનારનો ફોન આવ્યો કે એક ક્રેટા ગાડી છે એ મહેન્દ્રનગર ચોકડી પાસે, એમાં અજાણ્યા માણસો ભોગ બનનારને પિસ્તોલ બતાવીને ભોગ બનનાર પાસેથી છેતાલીસ લાખ રૂપિયાની થેલાની લૂંટ કરીને મહેન્દ્રનગર ચોકડી થઈને હળવદ તરફ નાસી ગયેલ છે. આ મેસેજ મળતા જ મોરબી જિલ્લા કંટ્રોલ રૂમે તાત્કાલિક મોરબી જિલ્લા પોલીસના તમામ પોલીસ સ્ટેશનને એલર્ટ કરેલ. તમામ પોલીસે રેડ એલર્ટ સ્કીમ મુજબ તમામ પોતાના નાકાબંધીના પોઈન્ટ ઉપર પહોંચી ગયેલ અને ખૂબ જ સતર્કતા દાખવીને તમામ જગ્યાએ નાકાબંધીનું આયોજન કરવામાં આવેલ. જેમાં હળવદ મુકામે નાકાબંધી દરમિયાન ત્યાંના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આર ટી વ્યાસનાઓએ નાકાબંધી કરીને ટ્રાફિક જામ ઊભો કરી અને આ ગાડીને રોકી પાડેલ હતી અને ગાડીમાંથી ઈસમોને ઉતારી અને તેની પાસેથી રોકડ રકમ જપ્ત કરી હતી. અને બાદમાં આ જે બનાવ છે એ મોક ડ્રીલ હોવાનું જાહેર થતાં તમામ પોલીસ તંત્રએ હાશકારાનો અનુભવ કરેલ હતો અને જે મોરબી જિલ્લા પોલીસ દ્વારા પોલીસની સતર્કતા ચકાસવામાં પોલીસે ખરી ઉતરી હતી, જે આજની એક બાબત હતી.